ગાઈસ, આજે ઠાકોરજી ચાનું Opening છે અને એજન્સી આપવા આવ્યા છે જલોત્રા. અર્જુનભાઈ, ગબ્બરભાઈ ને આપણા બધા છે, તો એમના મોઢેથી ઓફર છે બે શબ્દો.
આ છે Jivan Thakor, જોરદાર ફોલો. તમારા બધાના ખૂબ આશીર્વાદ રહ્યા છે એમના ઉપર અને આવા નવા જ બ્લોગ બનાવે છે અને સારા જ વિડીયો હોય છે એમના. વધારે વધારે સપોર્ટ કરવાનો રહેતો હોય છે. ગમે તે જગ્યાએ ઈરા જોય, ફરવા જોઈએ, સારું લોકેશન હોય, કોઈ જગ્યાએ Opening હોય, કોઈ સારો કાર્યક્રમ હોય, કોઈ સારો અવસર હોય, એ જગ્યાએ એમની હાજરી હોય છે અને બધી તમને અપડેટ મળતી રહે. તો અમના અંદર વધારે વધારે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા. જય માતાજી, જય બાબા.
શેક નહીં શ્રી ઠાકોરજી ચા શેક નહીં.
તો ગાઈસ, તમને ઠાકોરજી ચા બતાવી દઉં પહેલા. હા, કેમ છે, મજામાં? જય અંબે.
શેક નહીં?
હા, છે છે. હા, જય માતાજી. જો ગાઈસ, બધા સેલિબ્રિટી આવ્યા છે. અમારા અજય ઠાકોર.
મજા.
હા, મજા.
આપો.
કોઈ કહેશો બે શબ્દો?
હાલ તો નહીં, પણ રસ્તામાં કહીએ. આજે ઠાકોરજી ચાનું Opening હતું. અમે બધા, અમારા કિરણભાઈ, અમારા સાગરભાઈ, અમે ઘણા બધા અહીંયા છે. ગબ્બરજી સરસ મજાનું Opening કર્યું છે જલોત્રા ઠાકોરજી ચા. અહીંયા બધા મળ્યા છે. તમે પણ આ ચાનો ઉપયોગ કરજો, બહુ સરસ ચા છે. અમે પણ લીધી છે, અમારા કિરણભાઈએ બધાએ લીધી છે. બે શબ્દો કહો.
તો મિત્રો, સરસ ચા છે અને અમારા જીવનભાઈ ખૂબ સારા રાઇડર છે, એમના ખૂબ બ્લોગ આવે છે, તો એમની ચેનલને સપોર્ટ કરજો અને એમને વિડીયોને શેર કરજો આગળ. અને નવા નવા બ્લોગ, ગમે તેવો નવું ઉદ્ઘાટન હશે તો તમને જાણવા મળશે અને કોઈ નવા પ્રોગ્રામ હશે તોય જાણવા મળશે, જેમ કે અમારી સાથે જ હોય છે, કલાકારને લાગતા અને કલાકારથી ખૂબ પ્રેમ ભાવ રાખે છે. જય માતાજી.
Thank you, thank you Ajaybhai.
Kiranbhai, ઓમ તો કાયદેસર પડવાની Jivan Thakor.
હા, અમારા વિલેજ બોય ના માણસ છે. કેમ છે, મજામાં છો ને?
મજા મજા, ખમાન મજા, આઠે પોર આનંદ. અને 8 લાખની લોન હતી, ભરી ભરી છે, હવે ચિંતા નહીં.
ફોન પકડી ચાલુ જ રાખજો, કેમેરો ચાલુ છે. ફોન પકડી રાખો, વિડીયો શૂટ ચાલુ છે. મજામાં? હા, જો ગાઈસ, ઠાકોરજી ચા.